કેમ છો? સ્વાગત છે મારું કિચન સિરીઝ ગુજરાતીમાં. ના આપણે એને બાફવાની જરૂર છે કે ના એની પાછળ કલાકો બગાડવાની જરૂર છે. ફક્ત દસ જ મિનિટમાં આપણે ચકરી બનાવીને રેડી કરી શકીએ છીએ. એ બી એટલી ટેસ્ટમાં ભરપૂર, ખાવામાં એકદમ ક્રન્ચી અને ખાવામાં એકદમ ખસ્તા આપણી ચકરી બનીને રેડી થાય છે. જે ઘરના વડીલો હોય એ પણ આસાનીથી ખાઈ શકે એટલી સોફ્ટ અને એટલી સરસ આપણી આ ચકરી બનીને રેડી થાય છે. તો ચલો જઈએ રેસીપી તરફ. સૌપ્રથમ આપણે કોઈ બી ઘરની એક વાટકી લઈ લઈશું. એ વાટકીના માપથી આપણે બે વાટકી જેટલું ચોખાનો લોટ લેવાનો છે. ચોખાના લોટમાં કોઈ બી જાતનું બાઇન્ડિંગ નથી હોતું, એટલે આપણે એની અંદર બાઇન્ડિંગ કરવા માટે બે ચમચી જેટલું આપણે આમાં ચણાનો લોટ ઉમેરીશું, જેથી જે ચકરી છે એકદમ ખસ્તા બનીને રેડી થશે અને ખરેખર ટેસ્ટમાં પણ બહુ જ સરસ થશે. હવે એની અંદર આપણે એક વાટકી જેટલું ઘઉંનો લોટ ઉમેરીશું. જે આપણે રેગ્યુલર રોટલી માટે ઘઉંનો લોટ વાપરતા હોઈએ એ જ લોટનો ઉપયોગ મેં અહીંયા કર્યું છે. આપણે ચકરીને એકદમ ખસ્તા બનાવવા માટે અહીંયા બટર નાખીશું. બટરની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો, પણ આજે આપણે બટર ચકરી બનાવવાના છીએ એટલે આપણે બટરનો ઉપયોગ કરીશું. બટર પણ આપણે ફ્રીઝમાંથી કાઢીને તરત નથી નાખવાનું. આપણે ફ્રીઝમાંથી કાઢીને અડધો કલાક પહેલાં બટરને બહાર મૂકવાનું છે. આપણે બટરને ઓગાળવાનું નથી, ખાલી સોફ્ટ કરવાનું છે. એટલે આપણે બટરને અડધો કલાક પહેલાં બહાર રાખીશું અને એમાંથી પાંચ ચમચી જેટલું આપણે બટર લઈશું. અગર તમને પાંચ ચમચી ના ખબર પડતી હોય તો વન ફોર્થ કપ જેટલું, આપણે એક કપનું જે માપ હોય એનું વન ફોર્થ કપ જેટલું આપણે બટર ઉમેરીશું. બટર ઉમેરવાથી આ ચકરી છે એકદમ પોચી અને ખાવામાં એકદમ ટેસ્ટી બનીને રેડી થાય છે. બટરને આપણે લોટની અંદર ઉતારવાનું છે, એટલે આવી રીતે હાથ ઉપર જ્યારે આપણે મસળીએ તો જે બટર છે એ લોટમાં જાય અને એનાથી જ આપણી જે ચકરી છે એકદમ ખસ્તા બનીને રેડી થાય છે. એટલે આપણે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આવી રીતે મસળી મસળીને જ આપણે લોટને રેડી કરવાનો છે. જો કંઈક આવી રીતે મુઠ્ઠી બંધાય એટલી સરસ બટર આપણે લોટમાં એડ કરવાનું છે. પાંચ ચમચી બટર ઇનફ છે. આપણે જે દાળ ભાત શાક ખાવા માટે ચમચીનો ઉપયોગ કરીએ છીએ એ ચમચીનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે. હવે એ જ ચમચીથી આપણે બધા મસાલા કરીશું. અડધી ચમચી જેટલું હલ્દી પાવડર, એક ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર અને એક ચમચી જેટલું મેં અહીંયા તલ ઉમેર્યું છે. મીઠું આપણે આપણા સ્વાદના મુજબ ઉમેરવાનું છે. વન ફોર્થ ચમચી જેટલું આપણે અહીંયા હિંગ ઉમેરવાની છે. હિંગ તો ખાસ કરીને ઉમેરવાની, એનાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે. હવે મેં અહીંયા આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી છે એક ચમચી જેટલું. બે લીલા મરચાં લીધા છે અને એક નાનો કટકો જેટલો આદુ લીધો છે. હવે બધાને સરસ રીતે ફરીથી આપણે મિક્સ કરી દઈશું. જ્યારે આપણે મસાલા લોટમાં એડ કરીએ ત્યારે બી આપણે મસળી મસળીને જ એડ કરવાનું છે, જેથી લોટની અંદર એક એક મસાલા સરસ રીતે મિક્સ થઈ શકે. એવી જ રીતે આપણે એને મિક્સ કરવાનું છે. જો કંઈક આવી રીતે. હવે લોટ બાંધવા માટે તમે ચાહે તો પાણીનો ઉપયોગ કરી શકો છો કે છાશનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીંયા પાણી લીધું છે અને પાણી પણ મારું રૂમ ટેમ્પરેચરવાળું છે, ના ગરમ છે કે ના હુંફાળું છે, પણ નોર્મલ જે જેવું આપણે માટલાનું પાણી હોય છે ને, બસ એ જ પાણીનો ઉપયોગ મેં અહીંયા કર્યો છે.
અગર તમે ઈચ્છો તો પાણીની જગ્યાએ છાશનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મારે આ ચકરી એક મહિના સુધી સ્ટોર કરવાની છે એટલે મેં આ ચકરીને પાણીમાં લોટ બાંધ્યો છે. અગર તમારે દસ બાર દિવસ માટે જ ચકરી બનાવતા હો અને પતી જતી હોય તો તમે છાશમાં પણ લોટ બાંધી શકો છો. હવે આપણે એકદમ સોફ્ટ, જેમ આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એનાથી થોડું કઠણ અને એકદમ સોફ્ટ લોટ આપણે બાંધીને રેડી કરવાનું છે. જ્યારે બી આપણે લોટ બાંધીએ ત્યારે આવી રીતે મસળી મસળીને જ લોટ બાંધવાનો છે, જેથી જે આપણી ચકરી છે અંદરથી એકદમ પોચી બનીને રેડી થશે. જો તમે લોટ જોઈ શકો છો કેટલો સોફ્ટ મેં બાંધ્યો છે. આવી રીતે જ્યારે આપણે આંગળા મૂકીએ ને તે આંગળા આપણા અંદર સુધી જાય એટલો સોફ્ટ લોટ હોવો જોઈએ. જો આટલો સોફ્ટ લોટ હશે તો તમારી ચકરી ક્યારે પણ ફેલ નહીં થાય અને એકદમ પરફેક્ટ જ બનીને રેડી થશે. હવે એની ઉપર આપણે થોડુંક જ તેલ લગાવીશું, બહુ તેલ નથી લગાવવાનું, સહેજ જ તેલ લગાવીને એની ઉપર આવી રીતે આપણે ગોળ વાળી દઈશું, જો કંઈક આવી રીતે. હવે આપણે સેવ પાડવાનો જે સંચો આવે છે એ લેવાનું છે. એની અંદર જે આવી રીતે સ્ટારવાળી જાળી હોય છે એનો ઉપયોગ આપણે કરવાના છે ચકરી બનાવવા માટે. તો બસ આપણે હવે આમાં કોઈ બી જાતનું તેલ લગાવવાની જરૂર નથી. એને હવે આપણે પેક કરીને સંચાને રેડી કરી દઈશું. આ સંચો તો લગભગ બધાના ઘેર હોતો જ હોય, એટલે આ જ સંચાનો આપણે ઉપયોગ કરીશું ચકરી બનાવવા માટે. હવે એની અંદર આપણે થોડો થોડો ભાગ લઈશું અને આવી રીતે સંચામાં મૂકી દઈશું અને સંચાને પેક કરી દઈશું. જો કંઈક આવી રીતે આપણે ઉપરનું જે આ ઢાંકણું છે એ સરસ રીતે ટાઈટ કરવાનું છે. અગર તમારું આ ઉપરથી સરસ રીતે ટાઈટ નહીં થાય કે આડું થશે તો તમારી ચકરી બરોબર નહીં પડે, એટલે આ સરસ રીતે આપણે ટાઈટ કરવું બહુ જ જરૂરી છે. અને જો પછી આવી રીતે ગોળ ફેરવતા જતા અને ઉપરથી ગોળ ફેરવતા જતા આપણે ચકરી બનાવવાની છે, જો કંઈક આવી રીતે. બસ જો આવી રીતે ગોળ ફેરવતા જવાનું અને આવી રીતે આપણે ચકરી બનાવતા જવાનું છે. જો હું તમને ફરી એકવાર બતાવું છું, સંચાને સહેજ ઉપર પકડવાનું અને ઉપરથી આપણે જ્યારે એને ગોળ ફેરવીએ ત્યારે નીચેથી આવી રીતે ચકરી નીકળે અને ચકરીને આપણે આવી રીતે ગોળ ગોળ ફેરવતા જોઈએ, અંદરથી બહાર બાજુથી એને બહાર ફેરવવાનું છે. જો કંઈક આવી રીતે અંદર બાજુ લઈ જઈને અને બહાર બાજુ લાવવાનું છે અને આવી જ રીતે આપણે ચકરીનો શેપ આપવાનો છે. બસ આવી જ રીતે આપણે બધી ચકરીઓને રેડી કરવાની છે. જો હું તમને ફરી એકવાર બતાવું છું, જો આવી રીતે આપણે ગોળ ફેરવતા જવાનું છે અને આવી રીતે આપણે ગોળ ગોળ ફેરવીને ચકરીનો શેપ આપવાનો છે. નાની મોટી જેવી ચકરી તમે બનાવવા માંગો છો તમે બનાવી શકો છો અને જે છેડા ઉપર આપણે મૂકીએ ત્યાં આપણે દબાવીને એને ચોંટાડવું બહુ જ જરૂરી છે. હવે જે પરોઠા શેકવાનો ચમચો આવે છે એમાં આવી રીતે આપણે ચકરીને લઈ લઈશું, જો કંઈક આવી રીતે, અને ગરમ તેલમાં આપણે એને નાખી દઈશું. તેલને પહેલાં આપણે બરોબર ગરમ કરવાનું છે, પછી જ આપણે એમાં ચકરીને તળવા મૂકવાની છે. જો કંઈક આવી રીતે ઇઝીલી તેલમાં જતી રહે છે. એક બાજુ જ્યાં સુધી ચકરી સરસ શેકાય નહીં ત્યાં સુધી આપણે એને હાથ નથી લગાવવાનું. જ્યારે એકદમ જો કંઈક આવી રીતે સરસ શેકાઈ જાય પછી જ આપણે ચકરીને પલટવાનું છે, એ પહેલાં નથી પલટવાનું, નહીં તો જે શું થશે, ચકરી તેલમાં તૂટી જશે. અને કારણ કે જ્યારે આપણે તેલમાં તળવા ચકરીને મૂકીએ ત્યારે એકદમ સોફ્ટ હોય, એને આપણે થોડું તળવા દઈએ પછી જ આપણે એને પલટાય. આપણે થોડું તળીએ એટલે ચકરીમાં એટલું બાઇન્ડિંગ આવી જાય કે એ તૂટે નહીં. એટલે આપણે જ્યાં સુધી થાય તો તેલમાં ચકરી એક બાજુ શેકાય પછી જ આપણે એને પલટવાની છે, એ પહેલાં એને પલટવાની નથી. અને બીજી વસ્તુ ખાસ કરીને ધ્યાન રાખવાની, જ્યારે આપણે ચકરી જ્યાં પલટીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની અને જ્યારે આપણે તેલમાં ચકરી નાખીએ ત્યારે ગેસની ફ્લેમ ફૂલ રાખવાની, જેથી ચકરી એકદમ સરસ બાઇન્ડિંગ પકડી શકે. મીડિયમ ફ્લેમ ઉપર ઉલટ પુલટ કરતાં આવી રીતે ગુલાબી ચકરી થાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાની છે, જેથી ચકરી અંદરથી પણ સરસ રીતે તળાય. બસ આવી જ રીતે આપણે બીજું બેચ પણ તળી લઈશું. જો અગર તમને ચમચાથી ના ફાવતું હોય તો આવી રીતે તમે હાથેથી પણ ચકરી નાખી શકો છો. થાય તો બેથી ત્રણ ચકરી, ત્રણથી ચાર ચકરીથી વધારે તમે ના તળતા, તો કારણ કે ચકરીને પણ ફૂલવાની જગ્યા જોઈએ અને બહુ બધી ચકરી નાખીએ તો તૂટી પણ શકે. બસ આવી જ રીતે ઉલટ પુલટ કરતાં આપણે ચકરીને રેડી કરવાની છે. રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમે તો લાઇક, શેર, કમેન્ટ જરૂર કરજો. Thank.